શ્રી વિરેન શાહ, અંકિત પરમાર, પ્રમુખ શ્રી તાલુકા પંચાયત, પૃથ્વી મહેતાને વિનંતી કરીશ, મિલન જયસ્વાલને વિનંતી કરીશ, સાથે જ ધ્રુમિલ મહેતા અને ધ્રુમિલ શાહ પણ મંચ ઉપર પહોંચશે. જે મંચ ઉપર ટ્રસ્ટીગણો હાજર છે તેઓ ઝડપથી મંચના મહાનુભાવોનું સ્વાગત, સન્માન, અભિવાદન કરશે. કોઈ પણ મહાનુભાવ બાકી ન રહે તે આપની જોવાની જવાબદારી છે. સૌના નામ અહીંથી બોલાવવામાં આવ્યા છે. તમામ મહાનુભાવોના સ્વાગત, સન્માન, અભિવાદન માટે જોરદાર તાળીઓ થઈ જાય. સાથે આપ તમામ ઉપસ્થિતોનું પણ સ્વાગત, સન્માન, અભિવાદન છે. આપના માટે પણ જોરદાર તાળીઓ. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. પુષ્ટિ માર્ગ વૈષ્ણવ સંપ્રદાયની સર્વપ્રથમ આંતરરાષ્ટ્રીય સંસ્થા વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાઈઓના સંસ્થાપક અને વલ્લભાચાર્યજી પીઠ વ્રજધામ સંકુલના ગાદીપતિ શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમારજી મહારાજશ્રીને હું સાદર નિવેદન કરું છું, આપના આશીર્વચન માટે બ્રજરાજકુમારજી બાબાશ્રી આપ પધારશો. સૌના ઉપર આપના આશીર્વચન માટે. જે જે શ્રી ના આશીર્વચન. મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સ આજે એક નવું છોગું પોતાના મુગટમાં ઉમેરવા જઈ રહ્યું છે, મોરપીંછમાં ઉમેરવા જઈ રહ્યું છે, ત્યારે જેજેશ્રીના આશીર્વાદ કે જે પ્રથમ સ્કૂલ પણ જેજેશ્રીના આશીર્વાદથી જ શરૂ થઈ હતી અને આજે આ બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ નો પણ શુભારંભ થયો છે. રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી જેજે શ્રી હર્ષદ બાપાશ્રી તમામ મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં, ત્યારે જેજેશ્રીના આશીર્વચનો સૌને માટે.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ.
બરોડા પબ્લિક સ્કૂલના મંગલ શુભારંભ પ્રસંગે આજે વસંત પંચમીના પરમ પવિત્ર દિવસે મંચસ્થ ઉપસ્થિત Gujarat રાજ્યના લોકલાડીલા, લોકપ્રિય, સહજ, સરળ, મૃદુ, મક્કમ, સદા હસતા અને દરેકના મનમાં વસતા એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી, ગાયત્રી ઉપાસક આદરણીય શ્રી હર્ષદભાઈ બાપા, આ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સના મુખ્ય સૂત્રધાર દર્ભાવતીના ધારાસભ્ય અને અમારા ખૂબ જ આત્મીય પરમ સ્નેહી, જેમને હું પૂર્વ વિસ્તારના સિંહ તરીકે કહેતો હોઉં છું, એવા બાહોશ વ્યક્તિત્વ અને બાહુબલી વ્યક્તિત્વ એવા શૈલેષભાઈ મહેતા, વાઘોડિયાના લોકપ્રિય શક્તિશાળી ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ, સાવલીના ધારાસભ્ય એવા જ શક્તિશાળી કેતનભાઈ ઇનામદાર, ચેતનભાઈ ઝાલા સહિતના બધા જ અન્ય મંચસ્થ ઉપસ્થિત મહાનુભાવો, કલેક્ટર મહોદય ભરતભાઈ ડાંગર અને બધા જ રાજકીય હોદ્દેદારો. બરોડા પબ્લિક સ્કૂલ Vadodara શહેર અને હવે વાઘોડિયા ગામમાં જ્યારે પ્રથમવાર અહીંયા શુભારંભ થઈ રહ્યું છે, મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સની આ છઠ્ઠી સ્કૂલ છે. મુખ્યમંત્રીના દ્વારા આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શૈલેષભાઈ મહેતાને હું હંમેશા કહેતો હોઉં છું કે મલ્ટીટાસ્કિંગ વ્યક્તિત્વ છે.
પેટ્રોલ પંપો હોય, કન્સ્ટ્રક્શન લાઇન હોય, શિક્ષણ જગત હોય, સામાજિક જગત હોય કે રાજકીય જગત હોય, આ બધા જ ક્ષેત્રના અંદર ઓલરાઉન્ડ પરફોર્મન્સ કદાચ આપી શકનાર અગર એવા કોઈ રાજનેતા હોય, એમાંના બહુ ઓછા રાજનેતામાંના એક એ શૈલેષભાઈ મહેતા છે. અને આ ત્યારે કરી શક્યા છે જ્યારે એમને એમના ધર્મપત્ની મીનાબેન અને એમના સુપુત્ર ધ્રુમિલભાઈ નો પૂર્ણ રૂપે સાથ સહકાર સાંપડ્યો હોય અને આખું પરિવાર જ્યારે આ સેવા યજ્ઞમાં જોડાઈ જાય તો જ આવા આયોજનો સાકાર થઈ શકતા હોય છે. ઉદ્યમ સાહસમ ધૈર્યમ શક્તિ બુદ્ધિ પરાક્રમ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દૈવમ સહાય કૃત. ઉદ્યમ, સાહસ, શક્તિ, ધૈર્ય, પરાક્રમ આ જેનામાં છે અને જ્યારે ભગવાનની કૃપા ભળે ત્યારે જ આવા આયોજનો સાકાર થતા હોય છે. આજના પ્રસંગે વસંત પંચમીનો પવિત્ર દિવસ, આ આપણા બધાનો આજે પ્રેમનો દિવસ છે. વેલેન્ટાઇન્સ ડે તો પાશ્ચાત્ય સંસ્કૃતિ છે, પણ સાચા અર્થમાં આપણા હિન્દુ સંસ્કૃતિનો પ્રેમનો દિવસ એ આ વસંત પંચમી છે. જ્ઞાનનો દિવસ પણ વસંત પંચમી છે. સરસ્વતી પૂજનનું પણ આજે એક વિશેષ મહત્વ છે. ત્યારે આજે આવા પવિત્ર મુહૂર્તમાં અહીંયા સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હું નિશ્ચિત માનું છું, સ્કૂલ અને કોલેજોનું અધ્યયન એ બાળકોને આત્મનિર્ભર બનાવે છે અને આધ્યાત્મનું જ્ઞાન એ વ્યક્તિનું આત્મકલ્યાણ કરે છે. આત્મનિર્ભર બનવું પણ આવશ્યક છે અને જીવનમાં આત્મકલ્યાણ કરવું પણ આવશ્યક છે. અને જ્યારે ધાર્મિક હિન્દુ વ્યક્તિ દ્વારા જ્યારે સ્કૂલનું નિર્માણ થતું હોય ત્યારે આપણા ભારતીય સંસ્કૃતિના સંસ્કાર સાથે એમાં જ્ઞાન આપવામાં આવે એ સોનામાં સુગંધ સમાન છે. આપણી સંસ્કૃતિનું જતન કરવું એ આપણા બધા માટે બહુ આવશ્યક છે અને બાળપણથી જ એમનામાં સંસ્કારો અપાવવા જોઈએ. મુખ્યમંત્રીશ્રીને હું ખાસ કહીશ કે હમણાં હું મસ્કત ને દુબઈના ગલ્ફ ટૂર પર હતો, ત્યાંના એરપોર્ટ ઉપર જ્યારે નમાઝનો સમય થાય, એરપોર્ટ પર ઓડિયો આખું વાગવા લાગે અને સામૂહિક રીતે બધાએ સાંભળવું જ પડે. એ લોકોના દેશના અંદર એ લોકોની સંસ્કૃતિ અને એ લોકોના ધર્મનું એટલું બધું મહત્વ, ત્યારે આપણે પણ હવે ભારત રાષ્ટ્રના અંદર, આપણા હિન્દુ રાષ્ટ્રના અંદર ગૌરવથી કહી શકીએ છીએ કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ પણ ભારતના અંદર અભ્યાસક્રમના અંદર ગીતાજીનો સમાવેશ કરી નાખ્યો છે.
અને આપણી ગીતા એ બિન સાંપ્રદાયિક છે. આપણા ગીતાના અંદર કોઈ જગ્યાએ હિન્દુ શબ્દ પણ નથી. આખા માનવ જગતને ઉપદેશ આપવા માટેનો ગ્રંથ એ ભગવદ્ ગીતાનો જ્યારે સમાવેશ થયો છે, ત્યારે મને નિશ્ચિત વિશ્વાસ છે કે જ્ઞાન સાથે, સંસ્કાર સાથે એકેડેમિક એજ્યુકેશન આપણા રાષ્ટ્રમાં આપવામાં આવે અને પ્રત્યેક બાળક મોટો થઈને એક સારો માનવી બની શકે. આજના દિવસે હું વિશેષ કંઈ કહેતો નથી. ફરી એકવાર શૈલેષભાઈ મહેતા પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધ્રુમિલભાઈ મહેતા, મીનાબેનને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ છઠ્ઠી સ્કૂલ થઈ છે, બસ મુખ્યમંત્રીની હાજરીમાં એ જ અંતર હૃદયપૂર્વકના આશીર્વાદ આ પરિવારને આપું છું કે જલ્દીથી અગિયારનો આંકડો પૂરો થાય અને અગિયાર સ્કૂલ એ આ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સના માધ્યમથી કરવામાં આવે, એવા જ અગિયાર પેટ્રોલ પંપો કરવામાં આવે અને એ જ રીતે આગળ જતા ખૂબ એમનો વિકાસ થાય અને પ્રભુ એમની સર્વ મનોકામના પૂરી કરે, ખૂબ એમને શક્તિ ભક્તિ આપતા રહે. બસ એ જ પ્રભુ ચરણોના અંદર અભ્યર્થના સાથે મારા વક્તવ્યને વિરામ આપું છું. શુભમ ભવતુ.
ધન્યવાદ. બોલો શ્રી વલ્લભાધીશ કી. સાથે જ આ વિસ્તારમાં જ્યારે માનનીય મુખ્યમંત્રી મહોદય પધાર્યા હોય ત્યારે વિસ્તારના લોકપ્રિય માનનીય ધારાસભ્ય શ્રી શ્રીમાન ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુની પણ ખૂબ ઈચ્છા છે કે માનનીય મુખ્યમંત્રી મહોદયનું તેઓના વરદ હસ્તે ખૂબ સુંદર રીતે સત્કાર સન્માન થાય, તો તેઓ મેમેન્ટો અર્પણ કરશે માનનીય મુખ્યમંત્રી મહોદયને. શ્રીમાન ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ માનનીય મુખ્યમંત્રીને મેમેન્ટો અર્પણ કરશે. દિલની લાગણી છે, એક વિશેષ લાગણી છે, જોરદાર તાળીઓ થઈ જાય. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. Vadodara ને માટે કોઈ પણ વિષય હોય તો આપણું પ્રોત્સાહન અને પીઠબળ પૂરું માનનીય મુખ્યમંત્રી શ્રી કેમ પાછા પડે? તરત જ આપણાને પ્રોત્સાહન અને પીઠબળ પૂરું પાડવા આપણા સમક્ષ ઉપસ્થિત થાય છે અને અગ્રેસર રહે છે. ત્યારે મૃદુ અને મક્કમ નિર્ણયો લેવાવાળા માનનીય મુખ્યમંત્રી મહોદય, Gujarat રાજ્યના શિરમોર પ્રહરી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપ શ્રી સાદર આમંત્રિત છો આપના પ્રેરક ઉદ્બોધન માટે. શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જોરદાર તાળીઓના નાદ સાથે આવકારીએ પટેલ સાહેબને.
બરોડા પબ્લિક સ્કૂલના લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય ગોસ્વામી શ્રી વજરાજી કુમાર, સામાજિક આગેવાન શ્રી હર્ષદ બાબા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ગાયત્રીબા મહિડા, મારા સાથી ધારાસભ્ય અને સંસ્થાના ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ મહેતા, આ જ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, શ્રી કેતનભાઈ ઇનામદાર, શ્રી ચૈતનસિંહ ઝાલા, શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રદીપભાઈ જયસ્વાલ, પૂર્વ મેયર શ્રી ભરતભાઈ ડાંગર, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત અધિકારીગણ, આમંત્રિત મહાનુભાવો, ઉપસ્થિત સૌ શિક્ષણ ક્ષેત્રના અગ્રણીઓ, નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ Media ના મિત્રો, સૌને મારા નમસ્કાર અને વસંત પંચમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું. તો કાલે બજેટ થયું છે, બજેટમાં સૌથી વધારે ફાયદો કોઈને થયો હોય તો મને લાગે છે શિક્ષકોને સૌથી વધારે થયો છે ને, કે નથી થયો? જોરથી બોલો તો ખરા. હા, આજે વસંત પંચમીના ઉત્સવ અને જ્ઞાન અને વિદ્યાની દેવી માં સરસ્વતીની પૂજનાનો પણ આજે મોટો મહિમા છે. કહેવાય છે કે વિદ્યા, અહીંયાથી ગીતાની વાત થઈ તો ગીતા પણ જ્ઞાન કહેવાય છે. ગીતા જ્ઞાન જેને મળ્યું, જેને લાદ્યું, એનો બેડો પાર થઈ જાય. એટલે જ્ઞાન જ તમારે શરૂઆત ગણો કે અંત ગણો, એ બંને જ્ઞાનથી જ છે. એટલે જ્ઞાન જેટલું વધારે વધારે મેળવતા જઈએ આપણે, એટલું આપણું જીવન સરળ થતું જાય. આજે વસંત પંચમીના દિવસે જે શૈલેષભાઈએ ચોરાણુંમાં કીધું એમ બાણું વિદ્યાર્થીઓથી શરૂ કરેલી આ યાત્રા આજે ચૌદ હજાર બાળકો સાથે આગળ વધી રહ્યા છે. અને આજે તો કીધું છે કે ભાઈ અગિયાર સુધી તમારે પહોંચવાનું. શૈલેષભાઈને મેં તમે દોડો તારે એના માટે લાઈન બદલવી પડે તો પછી જો પેલા બે મને કેવા ખુશ થાય છે કે હા સર, એક તો ટાઈમ તો આપવો પડે ને. સારી સંસ્થા ચલાવી હોય અને ત્રીસ વર્ષમાં અહીંયા વાલીઓ પણ ખૂબ બધા બેઠા છે, વાલીઓનો પણ સહયોગ છે, વિશ્વાસ છે કે અહીંયા આગળ વિદ્યાર્થી એમના પુત્ર પુત્રીને મૂક્યા પછી સારી રીતે શિક્ષણ મેળવશે. એ વિશ્વાસ કેળવવો અને વિશ્વાસ કેળવીને આગળ વધવું એ પણ એક ગૌરવની વાત છે. શિક્ષણ અને શિક્ષણ માટેની જે વડાપ્રધાનશ્રીની લાગણી, પહેલા શિક્ષણમાં ડ્રોપ આઉટ જ એટલો મોટો હતો કે લોકો ભણે, શરૂઆતમાં દાખલો લે, દાખલો લેવાય તો કેવી રીતે લેવાય. સો ટકા નામાંકન માન્ય નરેન્દ્રભાઈના આયા પછી કરાવતું, સો ટકા નામાંકન, ભલે એ પ્રાઇવેટ સ્કૂલમાં જાય કે સરકારી શાળામાં જાય, પણ એનું નામાંકન જ સો ટકા થાય. અને નામાંકન સો ટકા થયા પછી ડ્રોપ આઉટ રેશિયો તેત્રીસ ચોત્રીસ ટકાથી ઘટીને આજે બે ટકા થયો છે. આ મોટી સિદ્ધિ. વડાપ્રધાન શ્રીને હર હંમેશ શિક્ષણ માટે એક અલગ લગાવ હતો કે ભાઈ જેટલું બને એટલું કન્યા કેળવણી અમે શરૂ કરાવડાવી. દરેક દરેક જણ મોટામાં મોટો ઓફિસર ભર ઉનાળે પ્રવેશોત્સવમાં સ્કૂલમાં જાય અને આ પ્રવેશોત્સવ કરાવડાવે, એ પણ એમની મોટી સિદ્ધિ છે. અને એના કારણે આજે તમે જુઓ તો Gujarat માં શિક્ષણનું સ્તર જે સુધર્યું, બે ટકા ડ્રોપ આઉટ રેશિયો એટલે ખૂબ નીચે લઈ જાય, એનો ફાયદો આજે બધાને મળી રહ્યો છે. Gujarat સરકારે પણ માન્ય નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં બે યોજનાઓ બહેનો માટે, વિદ્યાર્થીનીઓ માટે ખૂબ સારી કરી છે. એક તો બંને માટે છે, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી, બે યોજનાઓ જે કરી છે. નમો સરસ્વતી નવમા ધોરણથી બારમા સુધી જે વિદ્યાર્થીની ભણે એને પચાસ હજાર રૂપિયા સુધી સરકારથી સહાય મળે છે. એટલે અહીંયા બેઠેલા જે વડીલો છે બધાને આ યોજનાનો લાભ લેવો જોઈએ. નમો સરસ્વતી અગિયાર બાર સાયન્સમાં જેને ભણવું છે એના માટેની આ યોજના છે. અગિયાર બાર સાયન્સમાં જે વિદ્યાર્થીની અને વિદ્યાર્થી બંનેના માટે આ સ્કીમ છે, એના માટે પચીસ હજાર રૂપિયા સરકાર તરફથી એને સહાય મળે છે. એટલે વિદ્યાર્થીની જો ભણે સાયન્સમાં તો એને તો ડબલ લાભ, પંચોતેર હજાર રૂપિયા સુધીનો લાભ એને મળે. એટલે આ ખૂબ સરકારની બે સારી યોજનાઓ છે. બંનેનું અહીંયા ગાડી બેઠેલા વાલીઓથી માંડીને શિક્ષકો દરેક જણ એની અંદર એનું નામાંકન કરાવડાવે, સરકારની યોજનાનો પૂરેપૂરો લાભ આ લોકોને મળે એના માટેનો પ્રયત્ન કરવો જોઈએ. આપણે બે ત્રણ વસ્તુઓ તો જનરલ છે કે દરેકે દરેક જગ્યાએ માન્ય વડાપ્રધાન શ્રી તમે જુઓ તો ઇન્ડસ્ટ્રીઝ, આપણો ધંધા રોજગાર એ બધું તો આપણું વધે, પણ નાનામાં નાની વસ્તુનું પણ એટલું ધ્યાન રાખે છે કે ભાઈ સ્વચ્છતા, તો સ્વચ્છતાનું ધ્યાન આપણે બધાએ દરેક જગ્યાએ રાખવું જ પડે. હું અહીંયા આવ્યો તો મને કહે કે ભાઈ તમારા આવ્યા પછી અહીંયા આગળ સાફ સફાઈ સરસ થઈ ગઈ, એવું નહીં, વ્યવસ્થિત સાફ થવું જ જોઈએ. એમાં આપણો પણ એમાં આગ્રહ દુરાગ્રહ બનવો જોઈએ, આપણા સ્વભાવમાં સ્વચ્છતા આવી જોઈએ. એક પેડમાં કે નામ વડાપ્રધાન શ્રી શરૂ કર્યું છે કે ભાઈ આજે ગ્લોબલ વોર્મિંગ વોર્મિંગ આપણે કરીએ, એમાંથી નીકળવા માટેનો કોઈ ઉપાય શું? તો જેટલું આપણે પ્રકૃતિનું રક્ષણ કરીશું એટલું આપણે એની અંદરથી ઝડપથી બહાર આવીશું. એક પેડમાં કે નામ એટલે દરેક જ્યાં જેને પોતાને જગ્યા મળે ત્યાં પોતાની માના નામે એક ઝાડ ઉછેરે અને વધારે જગ્યા હોય તો વધુ ઝાડ ઉછેરે, એનો માટેનો પણ આપણે પ્રયત્ન રહેવો જોઈએ. કેચ the rain, વરસાદનું ટીપે ટીપું જમીનમાં કેવી રીતે ઉતરે, એનો બચાવ કેવી રીતે થાય, એનો પ્રયત્ન પણ કરવો જોઈએ. અહીંયા આગળ બરોડામાં સરકારી દરેક શાળામાં આ યોજના વ્યવસ્થિત રીતે અમલીકરણ થયું છે, તો પ્રાઇવેટ સ્કૂલો પણ એનો અમલ કરે અને કેચ the rain યોજના પૂરી કરે એવી મારી એક અપેક્ષા છે. અને એ મને લાગે છે શૈલેષભાઈ તો પૂરી કરી દેશે. નેશન ફર્સ્ટ, એક ભારત શ્રેષ્ઠ ભારત તરફ વિકસિત ભારત, એના ઉપર આપણે આગળ વધી રહ્યા છીએ. આ આપણો અમૃતકાળ અને અમૃતકાળમાં આપણે બધા જ જો પોતપોતાનું કર્તવ્ય જે જે પોઝિશનમાં હોય એ પોઝિશનમાં પોતાનું કર્તવ્ય નિભાવે, હક જે લેવાના હોય લે, માગે, એનો કોઈ વાંધો નથી, પણ સાથે સાથે આપણે આપણું કર્તવ્ય પણ જો નિભાવીએ તો જે બે હજાર સુડતાલીસમાં માન્ય વડાપ્રધાનશ્રીને વિકસિત ભારતનો જે સંકલ્પ કર્યો છે, મને લાગે છે ત્યાં સુધી એમાં સૌથી મોટી લીડ Gujarat લેશે અને આપ સૌ એમાં સાથ અને સહકાર આપવાના છો એવા વિશ્વાસ સાથે હું વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય જય.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી મહોદય શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ. આજે Vadodara માં આંગણે આપ સવારથી જ મેરેથોન અને ત્યારબાદ અહીંયા ઉપસ્થિત રહ્યા છો. મહેતા સ્કૂલ, મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સના આ ઉદ્ઘાટન સમારંભમાં, બીપીએસ સીબીએસઈ સ્કૂલના ઉદ્ઘાટન સમારંભમાં આપનું પ્રેરક પીઠબળ, મનોબળ અહીંયા અમને સૌને પૂરું પાડ્યું છે.